હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22 જાન્યુઆરી 2025 ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ સૂકા મરચાં. જે ગોંડલમાં સૂકા મરચાંના જે ભાવ છે તે 451 રૂપિયાથી લઈ 3451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2301 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1741 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. તો હવે જોઈએ ધાણા. ધાણાના ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1681 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. તો હવે જોઈએ જીરું. જીરાના ભાવ છે તો 3951 રૂપિયાથી લઈ 4461 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4251 રૂપિયા. હવે જોઈએ લાલ તલ. લાલ તલના જે ભાવ છે તે 2161 રૂપિયાથી લઈ 2161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2161 રૂપિયા. તો હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 4751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4401 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1700 રૂપિયાથી લઈ 2361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2251 રૂપિયા. તો હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1161 રૂપિયાથી લઈ 1286 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા.
તો હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. તો હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 661 રૂપિયાથી લઈ 1226 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. તો હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1181 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. તો હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1447 રૂપિયા. તો હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 602 રૂપિયાથી લઈ 690 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 634 રૂપિયા. તો હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 572 રૂપિયાથી લઈ 632 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 616 રૂપિયા. તો હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 1011 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1011 રૂપિયા. હવે જોઈએ રાયડો. તો રાયડાના જે ભાવ છે તે 561 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 561 રૂપિયા. તો હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 736 રૂપિયાથી લઈ 821 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 806 રૂપિયા. તો હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1211 રૂપિયાથી લઈ 1731 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1601 રૂપિયા. તો હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1091 રૂપિયાથી લઈ 1161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1131 રૂપિયા. તો હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 2511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2141 રૂપિયા. તો હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. તો હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. તો હવે જોઈએ પીરા ચણા. પીરા ચણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1181 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1131 રૂપિયા.
તો હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1821 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1761 રૂપિયા. તો હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. તો હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 501 રૂપિયા. તો હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 256 રૂપિયાથી લઈ 351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 311 રૂપિયા. તો હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 151 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 361 રૂપિયા. તો હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 1251 રૂપિયાથી લઈ 3041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2251 રૂપિયા. તો હવે જોઈએ નવી ધાણી. નવી ધાણીના જે ભાવ છે 3101 રૂપિયાથી લઈ 3101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3101 રૂપિયા. તો હવે જોઈએ નવા ધાણા. નવા ધાણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. તો હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. તો હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 491 રૂપિયાથી લઈ 1091 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. તો હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 921 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 850 રૂપિયા. તો હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 651 રૂપિયા. તો હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1351 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.